Padra તાલુકામાં આવતી રેશનકાર્ડની દુકાનોમાં થતા અનાજના ભ્રષ્ટાચાર વિરુદ્ધમાં પુરવઠા અધિકારી શ્રીને વિકી શ્રીમાળી અને કામદાર એકતા સંગઠન દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. એક તરફ સરકાર 80 કરોડ ગરીબોને મફતમાં રાશન આપવાની વાત કરે છે, જ્યારે હકીકતમાં રેશન કાર્ડ ધારકો 5 કિલો અનાજ માટે પણ ધર્મના ધક્કા ખાવા પડે છે અને તેઓને કોઈપણ જાતની પાકી પાવતી પણ આપવામાં નથી આવતી અને પૂરતું અનાજ પણ આપવામાં નથી આવતું. જેમાં રેશન કાર્ડ હોય તે ઘરના સભ્ય તેમના મૂળભૂત હકનું અનાજ અને પાકી પાવતી આપવાની વાત કરે તો રેશન કાર્ડ ચલાવનાર વ્યક્તિઓ આવા અવાજ ઉઠાવનાર આગેવાનોને તેમનું રેશન કાર્ડ બંધ થઈ જશે અને અનાજ નહીં મળે તેવી ધમકીઓ આપે છે. જેથી આજ રોજ વિકી શ્રીમાળીએ પુરવઠા અધિકારીશ્રીને અધિકારીઓ શું કરે છે, કેમ તમામ તાલુકામાં આ બાબતે તપાસ થતી નથી અને કોની છત્રછાયા પર રેશન કાર્ડ ધારકોને હેરાન કરવામાં આવે છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. અને સરપંચથી લઈને ધારાસભ્ય સુધી તમામ નેતાઓ ગરીબના અનાજનો ભ્રષ્ટાચાર થતો હોય ત્યારે કેમ ચૂપ રહે છે તે પણ એક ચર્ચાનો વિષય છે. જેથી આગામી સમયમાં આવી રીતના ભ્રષ્ટાચાર કરતા તમામ દુકાનદાર ધારકોને નિયમના ભંગ બદલ તેઓનું લાયસન્સ રદ કરવામાં આવે અને તેઓને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
આજરોજ પાદરા તાલુકાના પુરવઠા અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદન કામદાર એકતા સંગઠન દ્વારા પાદરા તાલુકાની અંદર જે સસ્તા અનાજની દુકાનો આવેલી છે, આ સસ્તા અનાજની દુકાનોની અંદર કમ્પ્લેન એવી રીતના આવેલી છે કે 3 મહિના પહેલાં પણ પાકી પાવતી આપવામાં નથી આવતી અને જેમનો જે અનાજનો પૂરતો જથ્થો છે, જેમના મળવાપાત્ર જે જથ્થો છે એ પણ આપવામાં નહોતો આવતો. તેના અનુસંધાનની અંદર કામદાર એકતા સંગઠને 3 મહિના પણ મુજપુર જે ગામ છે ત્યાંના દરિયાપુરા જે અનાજની દુકાન છે ત્યાં આગળ આપણે લાઈવ વિડીયોના માધ્યમથી દર્શાવેલું હતું કે જ્યાં આગળ પાકી પાવતી અને અનાજનો પૂરતો જથ્થો નહોતો આપવામાં આવતો. વારંવાર આ વાતની રજૂઆત સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી. તેથી આજરોજ અમે જે પુરવઠા અધિકારી શ્રી છે તેમને આજે જાણ કરવા માંગીએ છીએ કે પાદરા તાલુકાની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર જ્યારે આ જે અનાજનો જે રેશન કાર્ડનો પર્દાફાશ જ્યારે અમુક અમુક જગ્યા પર આપણે જોઈએ છે તો અધિકારીઓ શું કરે છે? અધિકારીઓ માત્ર ને માત્ર કોકની લાગવગ અને કોકના ઇશારે ચાલતા હોય ચોક્કસપણે દેખાઈ આવે છે. અને જે ગરીબ છે, આજે તમે જુઓ કે આપણા પ્રધાનમંત્રી એવું કહે છે કે 80 કરોડ પરિવારને જ્યારે સસ્તા અનાજને મફતમાં રાશન મળે છે, તો હું પ્રધાનમંત્રી સુધી આપણા માધ્યમથી આ વાત પહોંચાડવા માગું છું કે 80 કરોડ પરિવારોને તમે આવીને જુઓ કે એ લોકોને અનાજ ત્યાં આગળ ઘરે ઘરે પહોંચે છે ખરું? ક્યાંક ને ક્યાંક મોટા નેતાઓ, ક્યાંક ને ક્યાંક સરપંચો, ક્યાંક ને ક્યાંક અધિકારીઓની મિલીભગતના લીધે ગરીબને આ જે અનાજ મળવા પાત્ર છે તેના પર પણ ભ્રષ્ટાચાર થાય છે. અને આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે આજે આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર દ્વારા અમે ચોખ્ખી એમને ચેતવણી આપીએ છીએ કે આવનારા સમયના અને આવનારા મહિનાની અંદર આ જો જે ભ્રષ્ટાચાર જે અનાજનો જે થાય છે, પાકી પાવતી આપવામાં નથી આવતી, અમુક લોકોને જે ધક્કા ખવડાવવામાં આવે છે અને અમુક જગ્યા પર તો મહિનામાં માત્ર 2 દિવસ જ સસ્તા અનાજની દુકાનો ખુલે છે, તો તંત્ર શું કરે છે? અધિકારીઓ શું કરે છે? ખાલી ઓફિસોમાં બેસીને ખાલી એસીની હવા ખાય છે. માટે કામદાર એકતા સંગઠન અને વિકી શ્રીમાળીની આ એક અધિકારીઓને અને તંત્રને એક આ ચેતવણી છે કે આવો ભ્રષ્ટાચાર જો કરતા હોય તો બંધ કરો. અને અમે આજે પુરવઠા અધિકારીશ્રીને માંગણી કરી છે કે જ્યાં પણ તમારે નિયમોને નેવે મૂકીને જે પણ લોકો આવી રીતના ધંધો કરે છે અને જ્યાં ભ્રષ્ટાચાર કરે છે આ દુકાનદાર ધારકો, જો તમારી નજરમાં આવે તો એમને યોગ્ય કડકમાં કડક પગલાં લઈને એમનું લાયસન્સ રદ કરો. કેમ લાયસન્સ રદ કરવામાં નથી આવતું? માટે જો આવનારા સમયની અંદર આવો નવો જો ભ્રષ્ટાચાર ચાલશે તો આવા અધિકારીઓને ઘેરવામાં પણ અમારી ટીમ પાછી પડે નહીં. અને નેતાઓને અને સ્થાનિક લોકોને ખાસ ચેતવણી છે કે તમારા વિસ્તારની અંદર જો આવા કંઈ કામો થતા હોય, આવા ભ્રષ્ટાચાર થતા હોય તો ચોક્કસપણે અમારી ટીમનો સંપર્ક કરો, જેથી કરીને જે ગરીબના હકનું જે મળવાપાત્ર અનાજ છે તે આ ચોરો પોતાના ખિસ્સા ભરવા માટે જે યુઝ કરે છે ને એ ના કરે.